કડોદરામાં સોની પાર્ક ખાતે આવેલ પ્રારાગજી ભાઈ બિલ્ડિંગમાં એક યુવકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પ્રમોદ કુમાર નામનો મૂળ ઝાંસીનો રહેવાસી હાલ સોની પાર્ક ખાતે ફેમિલી સાથે રહેતો હતો, જેણે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ લીધો છે. કડોદરાના સોની પાર્ક ખાતે આવેલ પ્રારાગજીભાઈ બિલ્ડિંગમાં એક યુવકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. પ્રમોદ કુમાર નામનો મૂળ ઝાંસીનો રહેવાસી, જે હાલ સોની પાર્ક ખાતે ફેમિલી સાથે રહેતો હતો, જેણે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાધો છે. ઘરે એકલો રૂમ બંધ કરી કોઈ અગમ્ય કારણોસર દુપટ્ટા સાથે ગળો ફાંસે લગાવ્યો હતો. પ્રમોદની ઉંમર ત્રીસ વર્ષ છે અને હાલ તે છૂટક રોકડ કામ કરી મિલમાં કામ કરતો હતો અને પરિવાર સાથે પરાગજીભાઈ બિલ્ડિંગમાં રહેતો હતો. આજ રોજ આશરે ચાર પિસ્તાળીસ સમયે કોઈ કારણોસર ગળાના ભાગે દુપટ્ટો બાંધી પ્રમોદે ફાંસી લગાવી હતી. મરણ જનારના પત્ની ઘરે આવતા ફાંસી લગાવેલો જોઈ જતા તાત્કાલિક સ્થાનિકોને જાણ કરી હતી અને સ્થાનિક દ્વારા કડોદરા પોલીસને જાણ કરવામાં આવી હતી. કડોદરા પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને બોડીને પીએમ અર્થે ખસેડ્યો હતો. આ સમગ્ર ઘટના મામલે હાલ તો બોડીને પીએમ ખાતે ખસેડી આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે. Reporter Krishna Soni, Janadesh news, Kadodara.